Banaskantha જિલ્લાના વિભાજનની જાહેરાત પછી હજી પણ વિરોધ યથાવત છે. ધાનેરાના સરહદ વિસ્તારમાં આવેલા ગામડામાં વિરોધના સૂર ઉઠ્યા છે. ગ્રામજનોની માંગ છે કે એમનો બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરવામાં આવે. લોકોની લાગણી છે કે સામાજિક, શૈક્ષણિક અને માર્કેટની દ્રષ્ટિએ બનાસકાંઠા જિલ્લો અનુકૂળ છે. પોતાની વાત તંત્ર અને સરકાર સુધી પહોંચાડવા માટે ગ્રામજનોએ ઢોલ વગાડીને રેલી કાઢી હતી.
બનાસકાંઠાનું વિભાજન કર્યું હોય એ એમને એ જે કર્યું એ બરાબર છે, પરંતુ ધાનેરા તાલુકાને થરાદમાં અમને ઠોકી દીધા એ સરકારે બરાબર કર્યું નથી, બરોબર. અમારે Banaskantha જૂનો નાતો હોય અને વર્ષોથી અમારા સગા સંબંધીઓ છોકરા ભણે હોસ્ટેલે, કોલેજે, બધા અમારે ત્યાં સવલત પડે. અને હવે પછી જો અમને જો બનાસકાંઠામાં નહીં મૂકવામાં આવે તો મને ઉગ્ર આંદોલન કરશે.
આપણે ભાઈ બનાસકાંઠાનું વિભાજન થયું એ બરાબર, એમાં આપણે સંપત છીએ, પણ થરાદમાં મૂક્યા એ આપણને અગવડતા છે. ગમે તે અમારો ધાનેરા તાલુકા Banaskantha પાલનપુર જોડે રાખે એ અમારી સરકાર સહની સબ વિનંતી. છેવાડાનું ગામ છે એટલે અમને બહુ દૂર પડે છે. જ્યાંથી અમારે થરાદ જવું હોય તો 110 કિલોમીટર પડે છે અને પાલનપુર જવું હોય તો 70થી 80 પડે. રાજસ્થાનથી બીજી ગાડી પણ ચાલે, એમાં અમે જઈ આવવાનું ગમે તે થાય. છોકરી મારી એકલી ભણતી હોય તો પણ અમારે કોઈ વાંધો નહીં. ત્યાં થરાદમાં જવું એટલે કોઈ અગવડતા છે પૂરી.